શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે મહામાસની તેરસનો દિવસ છે, જે વિશ્વકર્મા જયંતિ તરીકે ઉજવાય છે. વિશ્વકર્મા પુરાણમાં તેના પ્રાગટ્ય તથા સ્વરૂપની ધર્મકથા છે. આપણા ધર્મશાસ્ત્રો તથા ગ્રંથોમાં વિશ્વકર્માના અનેક સ્વરૂપોનું વર્ણન છે, જેમ કે વિરાટ વિશ્વકર્મા, ધર્મવંશી વિશ્વકર્મા, અંગિરાવશી વિશ્વકર્મા, સુધન્વા વિશ્વકર્મા અને ભૃગુવંશી વિશ્વકર્મા. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ભગવાન શ્રી વિશ્વકર્માનું પ્રાગટ્ય તથા વિવિધ સ્વરૂપ તથા ભગવાન વિશ્વકર્માના નિર્માણના વર્ણન વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ભગવાન શ્રી વિશ્વકર્માનું પ્રાગટ્ય તથા તેના વિવિધ સ્વરૂપોનું વર્ણન. સૃષ્ટિના પ્રારંભમાં સૌપ્રથમ નારાયણ અર્થાત સાક્ષાત વિષ્ણુ ભગવાન આવિર્ભૂત થયા તથા તેના નાભિકમળમાંથી ચતુર્મુખ બ્રહ્મા પ્રગટ થયા હતા. બ્રહ્માના પુત્ર ધર્મ તથા ધર્મના પુત્ર વાસુદેવ થયા હતા. પુરાણ કથા પ્રમાણે ધર્મની વસ્તુ નામક સ્ત્રી, જે દક્ષની કન્યાઓમાંથી એકથી સાતમા પુત્ર વસ્તુ થતા, જે શિલ્પશાસ્ત્રના આદિ પ્રવર્તક હતા. આ વાસુદેવની અંગિરસી નામની પત્નીથી વિશ્વકર્માનો જન્મ થયો હતો. વિશ્વકર્મા પિતાની જેમ જ વાસ્તુકળાના અદ્વિતીય આચાર્ય બન્યા હતા. ભગવાન વિશ્વકર્માના અનેક રૂપ છે. તેમના મહિમાનો અંત નથી, જે બે બાહુ, ચાર બાહુ તથા દસ બાહુ અને એક મુખ, ચાર મુખ તથા પંચમુખ વિશ્વકર્માના સ્વરૂપો છે. વિશ્વકર્માને મનુ, મનન્ય, ત્વષ્ટા, શિલ્પી તથા દૈવજ્ઞ નામના પાંચ પુત્રો હતા. તેમના આ પાંચેય પુત્રો શિલ્પશાસ્ત્રોમાં અલગ અલગ વિષયોમાં પારંગત હતા. સતયુગમાં સ્વર્ગલોક, ત્રેતાયુગમાં લંકા, દ્વાપરયુગમાં દ્વારકા તથા કલયુગમાં હસ્તિનાપુરની વિશ્વકર્માએ રચના કરી હતી. ભગવાન વિશ્વકર્માનું હાલનું સ્વરૂપ જે પૂજા પૂજા અર્ચના માટે છે તેનું વર્ણન અલૌકિક છે. તેના બ્રહ્મ સ્વરૂપ હોવા છતાં પ્રત્યેક સ્વરૂપે વિશ્વના ઘડવૈયા પિતામહ છે. તેઓને વૃદ્ધ વૃદ્ધ શરીર દર્શાવ્યું છે. તેમને સફેદ દાઢી છે, જે પિતામહનો ઉલ્લેખ કરે છે. તેમના એક હાથમાં ગજ એટલે માપપટ્ટી છે, અર્થાત આ ગજ સૃષ્ટિની ઉત્પત્તિથી અનુસાર સુધીના યુગોમાં ભગવાન વિશ્વકર્માના આવિષ્કારોનું વર્ણન છે. આ ગજના ચોવીસ ઇંચ છે. એકથી છ ઇંચ એટલે સતયુગ, જેમાં ઋગ્વેદ મહાન હતો તથા મંત્રના જાપનો મહિમા હતો. છથી બાર ઇંચ એટલે દ્વાપર યુગ, જેમાં તપનો મહિમા હતો, જેમાં યજુર્વેદ મહાન હતો. બારથી અઢાર ઇંચ એટલે ત્રેતાયુગ, જેમાં યજ્ઞનો મહિમા હતો, તેમાં સામવેદ મહાન હતો. અઢારથી ચોવીસ ઇંચના ગજમાં કળિયુગ મનાય છે, જેમાં નામ સ્મરણનો મહિમા છે, જેમાં અથર્વવેદ મહાન હતો. આમ ભગવાન વિશ્વકર્માનું સ્વરૂપ અનાદિ અને અનંત હોવાનું પ્રમાણ છે. ભગવાન વિશ્વકર્માના બીજા હાથમાં ઓળંબો છે, તે મનુષ્યનું જીવાદોરીનું સૂચક છે. માણસ સીધો ચાલે ત્યાં સુધી આયુષ્ય લંબાય છે, વાંકો ચાલે તો મૃત્યુના મુખમાં ધકેલાય છે. તેમના ત્રીજા હાથમાં કમંડળ છે, જે વિશ્વથી ભરેલા કુંભનું સૂચક છે. કમંડળ જળથી વિશ્વની ઉત્પત્તિ થાય છે. પ્રભુના ચોથા હાથમાં પુસ્તક છે. આ વિશ્વકર્માનો પાંચમો વેદ છે, જેમાં બીજ મંત્રનું વર્ણન છે. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ તેમજ ચોવીસ અવતારોનું વર્ણન તેમાં સમાયેલ છે. તેમને પ્રિય હંસ છે, જે હંમેશા સાચા મોતી ચરે છે. પૃથ્વીના જીવાત્માઓ હંસ હંસલા તરીકે પ્રસ્થાપિત થયા છે. જ્ઞાન કૌશલ્યના સત્યપ્રકાશને સતત વહેવડાવતો જીવાત્મા હંસ સ્વરૂપે ભગવાન વિશ્વકર્માની સાથે નિવાસ કરે છે. સૃષ્ટિની રચના ઉદ્ભવમાં જે પરમાત્મા શક્તિ છે તે તે જ ભગવાન વિશ્વકર્મા સ્વરૂપે પ્રગટેલ છે. તેથી ભગવાન વિશ્વકર્મા કારીગર વર્ગ તથા એન્જિનિયર્સ, શિલ્પશાસ્ત્રીઓ, વાસ્તુશાસ્ત્રીઓ, ધાતુશાસ્ત્રીઓ, ઇન્ટિરિયર ડિઝાઇનર, કાષ્ઠકાર જેવા અનેક જીવાત્માઓ સ્વરૂપે અવતર્યા છે. આ સર્વે જીવાત્માઓ માટે ભગવાન વિશ્વકર્મા આરાધ્ય દેવ છે. વિશ્વમાં પ્રત્યેક માસની અમાસે ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃના મંત્ર જપથી સુથાર, લુહાર તથા સમસ્ત કારીગર વર્ગ અને આધુનિક ક્ષેત્રના નિષ્ણાંત માલિકો ભગવાન વિશ્વકર્માની આરાધના કરે છે અને શક્ય હોય ત્યાં સુધી અમાસના દિવસે રજા પાડી તેમના શસ્ત્રો, આયુધો, એન્જિનિયર્સની પૂજા કરે છે. તેથી તેમણે જે નિર્માણ કાર્ય હાથમાં લીધું હોય એમાં કોઈ વિઘ્ન, અકસ્માત, રૂકાવટ કે કુદરતી હોનારત નડતી નથી. ભગવાન વિશ્વકર્માને પાંચ પુત્રો મનુ, મનય, ત્વષ્ટા, શિલ્પી તથા દૈવજ્ઞ નામે પાંચ પુત્રો હતા. તેમના દ્વારા વાસ્તુશાસ્ત્રમાં અલગ અલગ વિષયોનું જ્ઞાન વિશ્વને મળ્યું છે. ભગવાન વિશ્વકર્માના આવિષ્કારો ચારેય યુગમાં જોવા મળે. તેમણે સતયુગમાં સ્વર્ગલોક, ત્રેતાયુગમાં લંકા, દ્વાપરયુગમાં દ્વારિકા તથા કલયુગમાં હસ્તિનાપુરની રચના કરી હોવાનો ઉલ્લેખ પુરાણોમાં છે. સૃષ્ટિની ઉત્પત્તિ, લય અને વિનાશ માટેના કારણભૂત દેવી દેવતાઓના ભૌતિક સાધનો, આયુધોની રચનામાં પણ બધા દેવોનો સાથ સહકારથી ભગવાન વિશ્વકર્માએ જ જ્ઞાન અને કૌશલ્યો પ્રસ્થાપિત કર્યા છે. ધાતુ વિજ્ઞાનના જનક પણ વિશ્વકર્મા છે. ઇન્દ્રપુરી, યમપુરી, વરુણપુરી, કુબેરપુરી, પાંડવપુરી, સુદામાપુરી, શિવમંડળપુરી, શ્રીલંકાપુરી, દ્વારકાપુરી વગેરેનું નિર્માણ પણ ભગવાન વિશ્વકર્માએ કર્યું હોવાનો ઉલ્લેખ શાસ્ત્રોમાં છે. ભગવાન વિશ્વકર્માના આવિષ્કાર સાથે વારાણસીના રથકારની વ્રતકથા પણ જોડાયેલી છે. રથકારને સુંદર રથના નિર્માણમાં તથા પુત્ર પ્રાપ્તિ માટે વિશ્વકર્માના આશીર્વાદ પણ મળ્યાનો ઉલ્લેખ આ વ્રતકથામાં છે. વિશ્વકર્મા ચાલીસાના પાઠ કરવાથી તથા નિષ્ઠાપૂર્વક કાર્ય કરવાથી વાસ્તુદેવની કૃપાથી નિર્માણ કાર્યમાં સફળતા મળ્યાના અનેક ઉદાહરણો છે. પ્રાચીન સમયમાં પરાક્રમી શ્વેતિક નામનો પ્રસિદ્ધ રાજા હતો. તેને બ્રાહ્મણો તથા અનેક ઋષિમુનિઓ દ્વારા મોટા યજ્ઞો કરાવ્યા હતા. યજ્ઞોમાં અનેક ગણું ઘી અગ્નિદેવી અગ્નિદેવને પીવડાવ્યું હતું. તેથી અગ્નિદેવને અજીર્ણ થયું, તેની પાચન શક્તિ ક્ષીણ થઈ ગઈ, તેનો રંગ ફીકો પડી ગયો, પ્રકાશ મંદ પડી ગયો. તેથી પૂર્વવત સ્થિતિ પ્રાપ્ત કરવા અગ્નિદેવ બ્રહ્માજી પાસે ગયા. તેમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી કે હે સૃષ્ટિકર્તા બ્રહ્માજી, તમે મારી પૂર્વવત સ્થિતિ પ્રાપ્ત કરવાનો કોઈ ઉપાય બતાવો. બ્રહ્માજીએ કહ્યું, અગ્નિદેવ, જો તમે ખાંડવ વનને બાળી નાખો તો તમારી અરુચિ અને અજીર્ણ દૂર થઈ જશે અને તમારો થાક પણ દૂર થશે. બ્રહ્માજીના આશીર્વાદ મેળવી અગ્નિદેવે સાત વાર ખાંડવવનને બાળવાનો પ્રયત્ન કર્યો, પણ ઇન્દ્રદેવના રક્ષણથી તે સફળ થયા નહીં. તેથી પુનઃ તે બ્રહ્માજી પાસે ગયા અને પુનઃ પ્રયત્નોનો માર્ગ બતાવ્યો. બ્રહ્માજીના કથન પ્રમાણે અગ્નિદેવ યમુના કિનારે વિરાજમાન શ્રીકૃષ્ણ તથા અર્જુનની સહાય કરીને અગ્નિદેવ અર્જુનને અક્ષય ભાથો, ગાંડીવ હથિયાર ધનુષ્ય તથા વાનર ચિહ્નની ધજાવાળો દિવ્ય રથ આપે છે, જે તેમણે વરુણદેવ પાસેથી મેળવ્યા હતા. ઇન્દ્રદેવ અને અર્જુન વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. અર્જુનની મદદથી અગ્નિદેવ ખાંડવવનનું દહન કરે છે અને પોતાનું પૂર્વવત સ્વરૂપ પાછું મેળવે છે. આ ખાંડવવનના દહનકાળમાં દાનવોના વિશ્વકર્મા અને શિલ્પી માયાસુર અર્જુનના શરણે આવે છે. અર્જુન તથા શ્રીકૃષ્ણના પરાક્રમ તથા યુદ્ધમાં ખાંડવવનના બધા સજીવો બળીને ભસ્મ થાય છે. સૃષ્ટિના નવનિર્માણમાં આ વિશ્વકર્માને અભયદાન મળે છે. અત્રે યાદ રહે કે ખાંડવ દહનમાં છ જ પ્રાણી બચ્યા હતા: અશ્વમેધ, સન, સર્પ, મયદાનવ અને ચાર સારંગ પક્ષીઓ. આ સારંગ પક્ષીઓના પિતા મદનલાલ અને તે પક્ષીઓમાં સૌથી મોટા જરીતારીએ અગ્નિદેવની સ્તુતિ કરી અને પોતાની રક્ષાનું વચન લીધું હતું. વિશ્વકર્મા દ્વારા પાંડવોના હથિયારોનું નિર્માણ. ખાંડવ દહનમાં અર્જુનથી રક્ષાયેલ દાનવોના વિશ્વકર્મા તથા શિલ્પી મયાસુરે અર્જુનને કહ્યું કે હે વીર શ્રેષ્ઠ અર્જુન, તમે મારું રક્ષણ કર્યું છે તો હું તમારી સેવા કરવા ઈચ્છું છું, આદેશ આપો. અર્જુને કહ્યું કે હે વિશ્વકર્મા, અમને અમારી યુદ્ધ ક્ષણોમાં સહાયરૂપ શસ્ત્રોની જરૂર છે તથા જ્યેષ્ઠ યુધિષ્ઠિરને પણ રાજ્ય શાસનમાં એક ભવ્ય સભા સદન ભવનની જરૂરિયાત છે. આ સાંભળી મયાસુર કૈલાસના ઉત્તર મેનક પર્વત પર જાય. ત્યાં બિંદુસરની પાસે દૈત્યોએ એક યજ્ઞ કર્યો હતો, જેમાં એક મણિમય પાત્ર હતું જે દૈત્યરાજ વૃષપર્વાની સભામાં સુશોભિત હતું. વિશ્વકર્માએ આ પાત્ર અદ્વિતીય અદ્ભુત ગદા, દેવદૂત નામનો શંખ તથા ગાંડીવ ધનુષ્યનું નિર્માણ કર્યું. આ સર્વે લઈને મયાસુર યમુના કિનારે શ્રી કૃષ્ણ તથા અર્જુન પાસે આવે છે અને પરાક્રમી ભીર વીર ભીમસેનને અદ્વિતીય ગદા તથા અર્જુનને ગાંડીવ ધનુષ તથા દેવદત્ત નામનો શંખ અર્પણ કરે છે. પાંડવોના જ્યેષ્ઠ રાજા યુધિષ્ઠિર આ સઘળી સામગ્રી તથા અદ્ભુત સુશોભનની કલાકૃતિઓ માટે ભવ્ય, અજોડ, અદ્ભુત તથા આશ્ચર્ય પમાડે તેવું સભાગૃહ નિર્માણ કરે છે. દેવ, ગાંધર્વો તથા ઋષિમુનિઓ યુધિષ્ઠિરને આશીર્વાદ આપે છે કે હે ભગવાન વિશ્વકર્મા સદાય તમારી રક્ષા કરશે. આ વેળાએ નારદ મુનિ પણ પધારે છે. તેમણે યુધિષ્ઠિરને કહ્યું કે હે ધર્મરાજ, ભગવાન વિશ્વકર્માએ તમને જે સભાગૃહ આપ્યું છે તેમાં વળી જે રત્નજડિત રાજસિંહાસન આપ્યું છે તેની પર બેસી પ્રજાનું હિત કરશો. તમારી ધર્મપરાયણતા વિશ્વમાં અજોડ રહેશે. વિશ્વકર્માએ આપેલ આયુધો યુદ્ધમાં સદાય તેમને વિજય અપાવશે. વારાણસીમાં ભગવાન વિશ્વકર્માની વ્રતકથા. વારાણસીમાં એક ધર્મપરાયણ રથકાર હતો. તેને રથ નિર્માણના કાર્યમાં નિપુણ હતો. તેની પત્ની સાથે સુખેથી રહેતો હતો. વિવિધ રાજ્યોમાં તથા ધાર્મિક સ્થળોએ તેણે બનાવેલ રથ ખૂબ જ વખણાતા હતા. છતાં પણ તેને જોઈએ એટલી ધનરાશિ મળતી નહીં. તે હંમેશા ભીસમાં જ અનુભવતો. સાથે સાથે તેની પત્ની સંતાન પ્રાપ્તિની ઝંખનાથી દુઃખી હતી. તેના ઘેર પારણું બંધાતું ન હતું. પુત્ર પ્રાપ્તિ માટે અનેક ઉપાય કર્યા. સાધુ સંતોનો સંપર્ક કર્યો પણ પરિણામ શૂન્ય. તેવામાં અચાનક તેમના પડોશી બ્રાહ્મણે રથકારની પત્નીને સંતાન પ્રાપ્તિ માટે ભગવાન વિશ્વકર્માને શરણે જવા કહ્યું. બ્રાહ્મણે રથકારને અમાવસ્યાની તિથિએ વ્રત કરી વિશ્વકર્મા પુરાણની કથા સંભા સાંભળવી તથા ઉપવાસ કરી આ વ્રત કરવાનું સૂચવ્યું. ધર્મપરાયણ આ દંપતીએ વિશ્વકર્માનું વ્રત કર્યું. સમય જતાં રથકાર ધનવાન બન્યો. પુત્રરત્નની પ્રાપ્તિ થઈ. બંને અગાઉ કરતાં વધારે સુખ સગવડ ભોગવી ભગવાન વિશ્વકર્માના આશીર્વાદથી મોક્ષગતિને પામ્યા. આ જ પ્રમાણે કલયુગમાં પણ વિશ્વકર્માનું વ્રત કરવાથી વારાણસીના રથકારની જેમ વિશ્વકર્મા ફળ્યા તેવી જ રીતે શુભ ફળને પામે છે. વિશ્વકર્મા ચાલીસા વિશ્વકર્માની આરાધના છે.
વિશ્વકર્મા ભવત પૂર્વે બ્રહ્મણિ રત્વ પરાતનુઃ ત્વષ્ટ પ્રજાપતિઃ પુત્રો નિપુણઃ સર્વ કમર્ષે. ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃ. ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃ. ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.